Hi friends, welcome back to my YouTube channel.
હા, એ હવે પાછી એક એમ કરે.
સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને જો અહીંયા રક્ષાબંધનની પ્રેક્ટિસ ચાલુ છે.
એમ આ અહીંયા કઈ આમાં નહીં, આમાં નહીં.
જો સાનવીને કાલે સ્કૂલમાં રક્ષાબંધનની ઉજવણી છે કેમ, તો અહીંયા બા એને શીખડાવે છે કઈ રીતના સાનવીને રાખડી બાંધવાની.
આમાં નહીં, ઊભી રે. આમાં નહીં, પેલા આ ગાંઠ નહીં, આમાં નાખવાનું.
એ ટાઈટ કરી દે મમ્મી પાસે.
બસ બસ.
સાનવી પ્રેક્ટિસ કરે છે. સાનવીના ફર્સ્ટ રક્ષાબંધન છે એટલે ચાંદલો કરે છે,
હા હા,
ચોખા,
ચાલ
પછી કેમ દુખણા લેવાનું, પછી જો ગિફ્ટ આપ્યું જો.
ગિફ્ટ આવ્યું જો, બાવ એવું નાનું.
હવે અમે નીકળી ગયા છીએ આજના હિંડોળાના દર્શન કરવા માટે મિત્રો.
ગમે ત્યાં આવે.
જો આમાં છે. જો ફ્રેન્ડ્સ, ફાઇનલી પહોંચી ગયા છે હવેલી અને આજના હિંડોળા અમારા છે. જો નીચે નામ લખ્યું છે એમાં ગંધા ભગવાન છે. જો બહુ ટ્રાફિક હતી, બધા લોકો દર્શન કરવા આવ્યા હતા. હિંડોળાનો હું વિડીયોગ્રાફી નથી લઈ શકી, પણ આ બધી જો તમને બતાવું હવેલીના અમુક અમુક જે છે નીચે આવી ગયા છે અહીંયા. આમ ખોખું રાખ, આગળ આગળ આમ બતાવવાનું હોય દીકા, આમ હરખું રાખ તો વંચાય ને. અહીંયા હવેલી છે. અમે નીકળીએ છીએ ઘરે, તુષાર ગાડી લેવા ગયા છે. જો
આ તે ક્યાં ને પી
આ સ્મૃતિ ભેટે આપી છે
આજુબાજુ સામે ઢોળાઈ જાહે.
આ પ્રસાદી. શું છે ખોલ તો નથી આવ્યું. પ્રસાદી આવી છે, મોહનથાળ, બુંદી.
મોહનથાળ.
સાનુબેને બસ ખોલી નાખ્યું. તો મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો.